અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારના છેવાડે આવેલા યોગી એસ્ટેટ ખાતે પોલીસ દ્વારા 2 કરોડની વધુની કિંમતની દારૂના જથ્થા ઉપર રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર નાયબ કલેક્ટર ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, તેમના એ ડિવિઝન, બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ સ્થળ પર હાજર રહ્યા. દારૂના જથ્થાનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વર ડિવિઝન અને ડિવિઝન તથા હાંસોટ પોલીસ મથકના વિદેશી દારૂનો મોટો જથ્થો સમયાંતરે ઝડપાયો હતો. આ દારૂના જથ્થાનો નાશ કરવા માટે કોર્ટ પાસે જરૂરી કાયદેસરની પરવાનગી માંગવામાં આવી હતી, જે પરવાનગી આવ્યા બાદ આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારના છેવાડે આવેલા યોગી એસ્ટેટ ખાતે દારૂના જથ્થા ઉપર રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર ડિવિઝન 2 પોલીસ મથકમાં 38 ગુનામાં પકડાયેલા 2 કરોડ ઉપરાંત વિવિધ બ્રાન્ડની 75,322 દારૂની બોટલો ઉપર રોડ રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. પોલીસ વિભાગ દ્વારા દારૂબંધીના કાયદાના અમલ માટે સતત સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ભવિષ્યમાં પણ આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે કડક પગલાં લેવામાં આવશે તેમ વહીવટીતંત્રએ અધિકારીઓને જણાવ્યું હતું.
આજરોજ અંકલેશ્વર જે ના જીતાલી ગામે Police station A division, B division તેમજ હાંસોટ તાલુકામાં જે દારૂના ગુનામાં પકડાયેલ એ તમામ દારૂનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે. આ કામે કુલ નાના મોટા થઈ 38 ગુના હતા, તેમાંથી કુલ 2 કરોડ 19 લાખ 322 કરોડ લાખ કિંમતનો અંદાજે દારૂનો નાશ કરવામાં આવેલ છે. આ નાશની સમયે ડીવાયએસપી સાહેબ, માનનીય પ્રાંત અધિકારી સાહેબ, એસડીએમ સાહેબ અને નશાબંધી અધિકારી સાહેબ, મામલતદાર હાંસોટ ને ત્રણ ત્રણ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાજર છે.
આજરોજ અંકલેશ્વર ડિવિઝનના A division police station, B division police station તથા હાંસોટ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલની નાશની કાર્યવાહી એસડીએમ અંકલેશ્વર સાહેબ તથા નશાબંધી અધિકારી ભરૂચની સાથે રાખી અને નાશ કરવામાં આવ્યો. આ લગભગ ત્રણેય પોલીસ સ્ટેશનના મળીને 38 જેટલા ગુનાઓ કે જેની લગભગ જે બોટલો જે છે પ્રોહિબિશનની 75,000 જેટલી બોટલોનો અંદાજે લગભગ 2 કરોડ 11 લાખ જેટલી કિંમતનો મુદ્દામાલ છે, આજે નાશ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી.